હેલો, નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, અસલામ અલૈકુમ, જય શ્રી કૃષ્ણ. હું છું માનુર અને માહી, છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટ, અમદાવાદ. આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તમામ વિડીયો તો અમારા માટે બનાવવા શક્ય નથી હોતા, એટલે હું એકાદ બે એવા વિડીયો મૂકતી હોઉં છું. આજે અમે લોકો રોડ ઉપર જે રહે છે, વિકલાંગ છે, જરૂરિયાતમંદ છે, જે ઉંમર લાયક છે, એવા લોકોને જમાડવા માટે નીકળી ગયા. આ દાદા છે જેમનું નામ કાનજીભાઈ છે અને તેઓના પત્ની ગુજરી ગયા છે અને તેમના બાળકો તેમને રાખતા નથી આ ઉંમરે. હું તમામને એક સંદેશ આપવા માગું છું કે તમને કાલ સુધી તમારા મા બાપે તમને સાચવ્યા, ભણાવ્યા, લખાવ્યા અને આ દુનિયા બતાવી, તો આજે પણ તમારું ફરજમાં આવે છે કે આજે તમે તમારા મા બાપને રાખો. આવું ન કરવું જોઈએ તમારા મા બાપ સાથે ગેરવર્તણૂક. આપને આ મારો વિડીયો કેવો લાગે છે એ જરૂરથી જાણ કરજો, કમેન્ટ કરજો અને આપ મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આપના નાના નાના સાથ અને સહકારથી 101, 151, 251, 501 જેવું જે ડોનેશન આપો છો એનાથી તે અમે આવા કામકાજ કરી શકીએ છીએ. આપનો સાથ અને સહકાર અને પ્રેમ આપતા રહેજો એવી હું આપ સર્વથી અપેક્ષા રાખું છું. મળું છું નવા વિડીયો સાથે. આવજો.